નમસ્તે મિત્રો, આજના દિવ્ય જ્યોતિષ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આજે તમે જે સાંભળવાના છો તે કોઈ સાદી ભવિષ્યવાણી નથી, પરંતુ એક સંદેશ છે જે બહુ ઓછા લોકો સુધી પહોંચે છે અને તેનાથી પણ ઓછા લોકો સમજે છે. જો તમે અત્યારે આ વિડિયો જોઈ રહ્યા છો, તો તેને સંયોગ ન માનો. આ તે ક્ષણ છે જ્યારે બ્રહ્માંડ પોતે જ તમને પસંદ કરી ચૂક્યું છે અને સંકેત આપ્યો છે કે તમારા જીવનનો એક મોટો અધ્યાય બદલાવાનો છે. સૌપ્રથમ અમે ભગવાન વિષ્ણુના ચરણોમાં નમન કરીએ છીએ અને પ્રાર્થના કરીએ છીએ કે જેમણે વર્ષની શરૂઆતમાં સાચી શ્રદ્ધા અને વિશ્વાસ રાખ્યો છે તેઓ ક્યારેય દુઃખ, વંચિતતા અને નિરાશાના અંધકારમાં ડૂબી ન જાય. હે ભગવાન વિષ્ણુ, અમે પ્રાર્થના કરીએ છીએ કે જે કોઈ આ પવિત્ર સંદેશ સાંભળે છે અને લાઇક આપીને અમારી ચેનલમાં જોડાય છે તે દરેક વ્યક્તિ પ્રેમ, સુખ, શાંતિ અને સમૃદ્ધિનો સતત પ્રવાહ વહેતો રહે. મિત્રો, આજનો દિવસ ખૂબ જ ખાસ છે. તે લોકો માટે ખાસ છે જેમણે લાંબા સમય સુધી ધીરજ જાળવી રાખી છે, જેમણે અપમાન સહન કર્યું છે, જેમણે વારંવાર આંચકો છતાં પોતાને એક સાથે રાખ્યા છે. આજે ગ્રહોની ગતિ એવી છે કે તમારા જીવનમાં અટકેલા કાર્યો અચાનક ગતિ મેળવશે. જે કામ તમે મહિનાઓથી વિચારી રહ્યા છો, પરંતુ સંજોગો અનુકૂળ નથી, તે હવે તમારા પક્ષમાં ફેરવાતું દેખાશે. આજે પહેલો સંકેત એ છે કે તમારી આસપાસનું વાતાવરણ બદલાવાનું શરૂ થશે. જે લોકો તમને હળવાશથી લેતા હતા તેઓ હવે તમારી વાત ગંભીરતાથી સાંભળશે. આ પરિવર્તન અચાનક આવશે અને તમને આશ્ચર્ય થશે કે કંઈ કર્યા વિના તમારો આદર કેટલો વધી ગયો છે. આજના પહેલા મોટા સારા સમાચાર એ છે કે તમારા જીવનમાં અટકેલા અને વારંવાર મુલતવી રાખેલા કેટલાક સારા સમાચાર ચોક્કસપણે તમારી પાસે આવી રહ્યા છે. આ સમાચાર ફોન કોલ, મેસેજ અથવા રૂબરૂ વાતચીત દ્વારા આવી શકે છે. આ સમાચાર સાંભળીને તમારો બોજ હળવો થશે અને તમને ખ્યાલ આવશે કે તમારી રાહ વ્યર્થ નહોતી. બીજો મોટો સારા સમાચાર એ છે કે નાણાકીય બાબતો અંગે તમે જે દબાણ અનુભવી રહ્યા છો તે ધીમે ધીમે હળવો થવા લાગશે. અચાનક નાણાકીય લાભ થવાની શક્યતા છે, પછી ભલે તે બાકી પૈસા હોય, જૂના વ્યવહાર હોય કે કોઈ તક જે તમને પહેલા ન મળી હોય. મિત્રો, આજે તમને ભગવાન હનુમાનના ખાસ આશીર્વાદ છે. ભગવાન હનુમાન ચોક્કસપણે એવા લોકોની પરીક્ષા કરશે જેઓ તમે સાચા હૃદયથી સંઘર્ષ કરો છો, પરંતુ જ્યારે તેઓ પ્રસન્ન થાય છે, ત્યારે તેઓ પોતે જ તમારા માર્ગમાંથી બધા અવરોધો દૂર કરે છે. આજનું ત્રીજું મુખ્ય સંકેત એ છે કે જે લોકો તમારી વિરુદ્ધ કાવતરું ઘડી રહ્યા હતા, જેઓ તમારી પીઠ પાછળ તમારી છબીને કલંકિત કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા, તેમની યોજનાઓ હવે આપમેળે નિષ્ફળ જશે. કોઈપણ સંઘર્ષ કે ચર્ચા વિના તેઓ પોતાના કાર્યોમાં ફસાઈ જશે અને તમને માનસિક શાંતિ મળશે. આ હનુમાનજીનો ચમત્કાર છે જે કોઈ અવાજ નથી કરતો, પરંતુ ઊંડી અસર છોડી જાય છે. આજના ચોથા મોટા સારા સમાચાર પ્રેમ જીવન સાથે સંબંધિત છે. જેમના સંબંધો ગેરસમજ અને તેમની વચ્ચે અંતરથી ભરેલા છે, તેઓ આજથી વસ્તુઓમાં સુધારો જોશે. વાતચીત અચાનક બહાર આવવા લાગશે. તમને તમારા હૃદયની લાગણીઓ વ્યક્ત કરવાની તક મળશે અને જે વસ્તુઓ તમે લાંબા સમયથી રોકી રાખી હતી તે બહાર આવવા લાગશે. જો તમે એવા સંબંધમાં છો જ્યાં સત્ય છે, પરંતુ પરિસ્થિતિઓ તણાવનું કારણ બની રહી છે, તો આજ પછી તે તણાવ ધીમે ધીમે દૂર થશે. સ્થિરતા અને વિશ્વાસ પ્રેમમાં પાછો ફરશે અને આ સૌથી મોટી રાહત હશે. મિત્રો, ભગવાન શિવના આશીર્વાદ આજે ખાસ કરીને તમારી સાથે છે. સત્યના માર્ગ પર ચાલનારાઓને મહાદેવ ક્યારેય નિરાશ કરતા નથી, ભલે તે મુશ્કેલ હોય. આજનું પાંચમું મુખ્ય સંકેત એ છે કે તમારા જીવનમાં એક ચમત્કારિક અનુભવ થશે જે તમે શબ્દોમાં સંપૂર્ણપણે વર્ણવી શકતા નથી. આ અનુભવ કોઈ સમસ્યાના અચાનક ઉકેલ, કોઈ ભયનો અંત અથવા કોઈ એવી વ્યક્તિને મળવાના સ્વરૂપમાં હોઈ શકે છે જેણે તમારા વિચાર બદલી નાખ્યા હોય. આ મહાદેવનો સંદેશ છે જે સીધો આત્મા સુધી પહોંચે છે અને તમને અંદરથી મજબૂત બનાવે છે. હવે છઠ્ઠા મુખ્ય સારા સમાચાર વિશે વાત કરીએ. દેવી લક્ષ્મીના આશીર્વાદ આજે ખાસ કરીને એવા લોકો પર વરસશે જેમણે ક્યારે ખોટા માધ્યમથી પૈસા કમાવવાની ઈચ્છા રાખી નથી, ભલે તેઓએ મુશ્કેલીઓનો સામનો કર્યો હોય. આજથી તમારા માટે એવા રસ્તા ખુલશે જે આવકના નવા સ્ત્રોત બનાવી શકે છે. એવું જરૂરી નથી કે બધું એક જ દિવસમાં બદલાઈ જાય, પરંતુ આજે તમે જે શરૂઆત કરો છો તે તમને ભવિષ્યમાં સ્થિર અને સુરક્ષિત નાણાકીય પરિસ્થિતિ તરફ દોરી જશે. દેવી લક્ષ્મીના આશીર્વાદ ધીમે ધીમે આવે છે, પરંતુ જ્યારે તે થાય છે, ત્યારે તે તમારા જીવનનો પાયો મજબૂત બનાવે છે. સાતમું અને અંતિમ સારા સમાચાર એ છે કે તમારો આત્મવિશ્વાસ ખૂબ જ વધવાનો છે.
જે લોકો પોતાને ક્યારે કોઈનો અનાદર ન કરો, કોઈ પણ વ્યક્તિનો નહીં, કોઈ પણ તકનો નહીં, તમારા કાર્યોનો પણ નહીં. જો તમે ઈચ્છો છો કે આ કૃપા તમારા જીવનમાં કાયમ માટે રહે, તો ઉતાવળ, અહંકાર અને ક્રોધથી દૂર રહો. આજે તમને જે સંકેતો મળે છે તે ફક્ત ત્યારે જ ફળ આપશે જો તમે સંયમ અને કૃતજ્ઞતા સાથે આગળ વધશો. તેથી આ સંદેશને અધૂરો ન છોડો. શરૂઆતથી અંત સુધી તેને કાળજીપૂર્વક વાંચો અને સમજો, કારણ કે દરેક વાક્ય તમારા માટે એક છુપાયેલ સંદેશ ધરાવે છે. આજનો દિવસ શુભ શુકનો અને ચમત્કારિક અનુભવોથી ભરેલો છે. જેમ જેમ દિવસ આગળ વધશે, તેમ તેમ તમને અચાનક લાગશે કે અગાઉ અટકેલા કાર્યો સરળ થઈ ગયા છે. જેઓ તમારામાં વિશ્વાસ ન કરતા હતા તેઓ આજે તમને પ્રગતિ કરતા જોઈને આશ્ચર્યચકિત થઈ જશે. હકીકતમાં, જ્યારે કોઈ વ્યક્તિને ભગવાન વિષ્ણુ, હનુમાન, ભોલેનાથ અને દેવી લક્ષ્મીના આશીર્વાદ એક સાથે મળે છે, ત્યારે જીવનના દરેક પાસામાંથી આશીર્વાદ અને ખુશીઓ વરસવા લાગે છે. ક્યારેક આપણે વિચારીએ છીએ કે આપણું ભાગ્ય બદલાવામાં વર્ષો લાગશે, પરંતુ આ સાચું નથી. આજે તમારા જીવનમાં ગ્રહોની ગતિ એટલી પ્રબળ શક્યતા ઊભી કરી રહી છે કે રાતોરાત સારા સમાચાર મળવાની શક્યતા નોંધપાત્ર રીતે વધી ગઈ છે. ખાસ કરીને જેઓ વર્ષોથી સંઘર્ષ કરી રહ્યા છે તેમના માટે આ સમય એક સુવર્ણ તક લઈને આવે છે. તમારી મહેનત રંગ લાવશે અને તમારા માર્ગમાં આવતી કોઈપણ અવરોધો પોતાની મેળે જ દૂર થઈ જશે. હવે પ્રેમ જીવન સાથે જોડાયેલા સૌથી મહત્વપૂર્ણ સંકેત વિશે વાત કરીએ. આજે એવા લોકો માટે ખૂબ જ ખાસ દિવસ છે જેમના હૃદય તૂટી ગયા છે અથવા જેમના પ્રેમ સંબંધોમાં ખટાશ આવી ગઈ છે. બ્રહ્માંડે હવે તમારા માટે એક સાચો જીવનસાથી પસંદ કર્યો છે અને તમને આજે કોઈને કોઈ સ્વરૂપે તે સંકેત ચોક્કસ પ્રાપ્ત થશે. ક્યારેક આ સંકેત કોઈ જૂના મિત્ર, કોઈ આશ્ચર્યજનક મુલાકાત અથવા કોઈ નવા પરિચિતના સંદેશ દ્વારા આવે છે. જો તમે સિંગલ છો, તો તમારા પ્રેમ જીવનમાં નવી શરૂઆત થવાની સંભાવના છે. અને જેઓ પહેલાથી જ સંબંધમાં છે, તેમના સંબંધો મજબૂત અને નવીકરણ થશે. જેમના સંબંધો તૂટી ગયા છે તેમાંથી કેટલાકને તેમનો જૂનો પ્રેમ ફરીથી મળી શકે છે. પરંતુ મિત્રો, આ પરિવર્તનની સાથે તમને એક ચેતવણી પણ મળી રહી છે. ભગવાન હનુમાનના આશીર્વાદ ચોક્કસપણે તમારી સાથે છે. પરંતુ તમારી આસપાસ કેટલાક લોકો એવા છે જે તમારી ખુશી, તમારા પ્રેમ અથવા તમારી સફળતાની ઈર્ષ્યા કરે છે. તેઓ તમને ખ તમે પહેલા તમારું નસીબ અજમાવતા હતા, પરંતુ દરેક વખતે અવરોધો આવતા હતા. હવે રસ્તો સંપૂર્ણપણે સ્પષ્ટ છે. દેવી લક્ષ્મી પોતે તમારા દરવાજા પર ખટખટાવશે. આ લાભ ફક્ત પૈસા પૂરતો મર્યાદિત રહેશે નહીં, તે તમારા પરિવાર, બાળકો, સંબંધો અને તમારા જીવનના દરેક પાસામાં સુખ અને સમૃદ્ધિ લાવશે. ક્યારેક આ લાભ કોઈ છુપાયેલા સ્ત્રોતમાંથી આવકમાં અચાનક વધારો, બાકી સમાધાન અથવા અણધારી ભેટના સ્વરૂપમાં આવી શકે છે. તમે જે પણ કાર્ય કરશો તે સતત સફળતા લાવશે. કયા ક્ષેત્રમાં સૌથી મોટા સારા સમાચાર આવવાના છે અને કયા સંકેતોને ક્યારે અવગણવા જોઈએ નહીં? જેમ જેમ દિવસની ઊર્જા બદલાતી જશે, તેમ તેમ તમે તમારી આસપાસ સકારાત્મકતાની નવી લહેર ફેલાતી અનુભવશો. ગઈકાલે તમને પરેશાન કરતી નાની નાની બાબતો અચાનક બિનમહત્વપૂર્ણ બની જશે. જ્યાં સંબંધોમાં અંતર હતું, ત્યાં વાતચીતના પુલ આપમેળે બનશે. જૂના મતભેદો કુદરતી રીતે ઓગળી જશે અને જેમની સાથે તમે ગુસ્સે હતા તેઓ તમારી પાસે પાછા આવીને માફી માંગી શકે છે. આજનો દિવસ જૂના ઘાને મટાડવાનો, તૂટેલી આશાઓને સુધારવાનો અને નવો વિશ્વાસ શરૂ કરવાનો છે. હવે ચાલો કેટલાક સંકેતો વિશે વાત કરીએ જેને તમારે ક્યારે અવગણવા ન જોઈએ. જો આજે કોઈ પ્રાણી અચાનક તમારા દરવાજા પર બેસે છે, અથવા કોઈ પક્ષીનો કોલ તમને આનંદ આપે છે, અથવા કોઈ બાળકનું સ્મિત તમારા ચહેરા પર સ્વયંભૂ સ્મિત લાવે છે, તો સમજો કે બ્રહ્માંડ તમને સંદેશ મોકલી રહ્યું છે કે જીવનની નવી સવાર નજીક છે. જો તમે વારંવાર એક જ નંબર, રંગ અથવા વ્યક્તિનું નામ સાંભળતા રહો છો, તો તેને અવગણશો નહીં. તે કોઈ મહત્વપૂર્ણ ભેટ અથવા તમારા ભાગ્યમાં પરિવર્તનનો સંકેત હોઈ શકે છે. બીજી બાજુ, ભગવાન શિવ આજે તમારા માટે એક કિંમતી સંદેશ ધરાવે છે. સત્યના માર્ગ પર ચાલનારાઓ ભલે ગમે તેટલી અવરોધોનો સામનો કરે, ક્યારે એકલા નથી હોતા. હવેથી તમારે તમારા આંતરિક ભય, ખચકાટ અને ભૂતકાળના અનુભવોને અલવિદા કહેવું જોઈએ. તમને અચાનક નવી જવાબદારી મળી શકે છે. એક નવી શરૂઆત થઈ શકે છે અથવા જૂના મિત્રો અને સાથીદારો તમારા જીવનમાં પાછા આવી શકે છે. આ પરિવર્તનને ખુલ્લેઆમ સ્વીકારો. જો કોઈ સારી ઓફર તમારા માર્ગે આવે છે અથવા જો તમને કોઈ નવો પ્રોજેક્ટ અથવા સંબંધ શરૂ કરવાની તક મળે છે, તો તેને ખચકાટ વિના સ્વીકારો.
યાદ રાખો, જ્યારે ભગવાન શિવ પોતે તમારા જીવનનું નેતૃત્વ કરી રહ્યા હોય, ત્યારે બીજા કોઈને ડ્રાઇવિંગ સીટ પર બેસાડવાની જરૂર નથી. હવે ચાલો લોટરી અને નાણાકીય લાભ વિશે વાત કરીએ. ઘણા લોકો ઘણીવાર વિચારે છે કે ફક્ત ભાગ્યશાળી લોકો જ અચાનક ધનવાન બને છે. પરંતુ વાસ્તવિક સત્ય એ છે કે જ્યારે તમે સાચી મહેનત, નિષ્ઠા અને સેવાની ભાવનાથી કામ કરો છો, ત્યારે આપમેળે તમારી પાસે સંપત્તિ આવે છે. દેવી લક્ષ્મી આજે એવા લોકો પર ખાસ આશીર્વાદ વરસાવશે જેઓ દરેક પરિસ્થિતિમાં સકારાત્મક વલણ અને સેવાની ભાવના જાળવી રાખે છે. જો તમને કોઈ નવી તક મળે, કોઈ બેંક કે સંસ રિયલ એસ્ટેટ સોદો અણધાર્યા નાણાકીય લાભ લાવી શકે છે. જો તમે લાંબા સમયથી નાણાકીય તંગીનો અનુભવ કરી રહ્યા છો, તો તે અછત અચાનક દૂર થઈ શકે છે. જૂનું દેવું અથવા લોન ચૂકવી શકાય છે. લાંબા સમયથી અટકેલા પૈસા પાછા મળી શકે છે અથવા નવો સોદો અચાનક તમારા પક્ષમાં આવી શકે છે. પરંતુ હંમેશા એક વાત યાદ રાખો, જ્યારે પણ તમને અચાનક કોઈ નોંધપાત્ર નાણાકીય લાભ થાય છે, ત્યારે તેનો એક ભાગ સેવા અથવા દાનમાં રોકાણ કરવાનું ભૂલશો નહીં. દેવી લક્ષ્મીને તમારા ઘરમાં કાયમ માટે રાખવાની આ ચાવી છે. આ સમય પ્રેમ અને સંબંધોનું એક અનોખું સંયોજન પણ ઉભરી રહ્યું છે. જેઓનું દિલ તૂટી ગયું છે તેઓ પ્રેમ તરફ પાછા ખેંચાશે. જૂના સંબંધોમાં મીઠાશ પાછી આવશે અને જે લોકો દૂર થઈ ગયા હતા તેઓ કોઈ પણ સૂચના વિના તમારા જીવનમાં પાછા આવી શકે છે. આ સમય ભૂતકાળની દ્વેષભાવ છોડી દેવાનો, નવી શરૂઆત કરવાનો અને એકબીજા સાથે ફરીથી જોડાવાનો છે. જો તમે નિષ્ઠાપૂર્વક માફી માંગશો અથવા માફ કરશો, તો તમે તમારા પ્રેમ સંબંધોમાં ચમત્કારિક સુધારો જોશો. અને જો કોઈ નવો જીવનસાથી તમારા જીવનમાં પ્રવેશ કરે છે, તો તે તમારા માટે સારા નસીબ લાવશે. તમારા જીવનસાથીનો ટેકો, તમારા પરિવારનો ટેકો અને તમારા મિત્રોની સાચી મદદ આ સમયે તમારી સૌથી મોટી શક્તિ હશે. ભગવાન શિવના આશીર્વાદથી હવે તમને દરેક પ્રયાસમાં સફળતા મળશે. પછી ભલે તે કોઈ મોટો નિર્ણય હોય, નવો વ્યવસાય હોય, ઘર કે કાર ખરીદવી હોય, વિદેશ પ્રવાસ હોય, ઉચ્ચ શિક્ષણ હોય, નોકરી હોય કે પ્રમોશન હોય, તમને બધા જ ક્ષેત્રો તરફથી સકારાત્મક સંકેતો મળશે. કોઈપણ ચાલુ કાનૂની બાબત કે વિવાદ અનુકૂળ નિર્ણયમાં પરિણમી શકે છે.
પરીક્ષા, ઇન્ટરવ્યૂ કે સ્પર્ધામાં અણધારી સફળતા પણ શક્ય છે. મહાદેવના આશીર્વાદથી શાંતિ, હિંમત અને સ્થિરતા તમારા જીવનમાં પ્રવેશ કરશે, જેનાથી તમે તમારા ડર, ચિંતાઓ અને જૂની અસલામતીઓને સંપૂર્ણપણે પાછળ છોડી શકશો. હવે સ્વાસ્થ્ય વિશે વાત કરીએ. આ સમય એવા લોકો માટે આશાનું કિરણ લાવે છે જેઓ લાંબા સમયથી બીમાર છે. નવી ઉપચાર, દવા અથવા સારવાર ઝડપી પરિણામો બતાવશે. યોગ, ધ્યાન અને પ્રાર્થના તમારા શરીરમાં ઊર્જા અને તાજગી પુનઃસ્થાપિત કરશે. માનસિક શાંતિ અને તણાવ રાહત પણ તમારા જીવનનો એક ભાગ બનશે. જો તમે પરિવારના કોઈ સભ્ય વિશે ચિંતિત હતા, તો તેમના સ્વાસ્થ્યમાં ઝડપથી સુધારો થશે. બાળકો અને યુવાનો માટે આ નવી તકો અને પ્રતિભાઓના ઉજાગરનો સમય છે. ત આ સમય કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો છે. ભગવાનની કૃપાને નમન કરવાનો અને દરેક નાની મોટી બાબતમાં સકારાત્મકતા શોધવાનો છે. યાદ રાખો, દેવી લક્ષ્મીના સાચા ભક્તો ક્યારે અભિમાન, ઘમંડ, ઈર્ષ્યા કે અનાદરને વશ ન થાય. જો તમે ઈચ્છો છો કે આ સમૃદ્ધિ તમારા જીવનમાં સતત રહે, તો તમારા કાર્યો અને વિચારો શુદ્ધ રાખો. જરૂરિયાતમંદોને મદદ કરો અને હંમેશા નમ્ર રહો. જેમ જેમ સમય પસાર થશે, તેમ તેમ તમને ઘણા અનુભવો થશે જેને તમે માત્ર સંયોગ તરીકે અવગણી શકો નહીં. કદાચ કોઈ જૂનું સ્વપ્ન અચાનક સાકાર થશે અથવા વર્ષોની મહેનતનું ફળ આજે મળશે. આ તે ક્ષણ છે જ્યારે બ્રહ્માંડ તમારી આંતરિક શ્રદ્ધા અને પ્રાર્થનાનો જવાબ આપવાનું શરૂ કરે છે. ક્યારેક જે સંબંધ અથવા વ્યક્તિ તમે વિચારતા હતા કે તમે ગુમાવી દીધી છે તે જાતે જ તમારા જીવનમાં પાછો આવશે, અથવા એક નવો સંબંધ, મિત્રતા અથવા ભાગીદારી તમારા માટે સોનાની ખાણ સાબિત થશે. આજે દરેક નવી ઓળખાણ, દરેક નાની મુલાકાત ભવિષ્ય માટે એક મોટો દરવાજો ખોલી શકે છે. હવે ચાલો દરેક શુભ પરિવર્તન પહેલા દેખાતા ચમત્કારિક સંકેતો વિશે વાત કરીએ. જો તમે વારંવાર ઉડવાનું, નદી પાર કરવાનું અથવા અંધકારમાંથી પ્રકાશ તરફ જવાનું સ્વપ્ન જોતા હોવ, તો સમજો કે આ તમારા ભાગ્યમાં મોટા પરિવર્તનનો સંકેત છે. જો તમને અચાનક કોઈ શુભેચ્છક કે વડીલના આશીર્વાદ મળે, કોઈ સંતના દર્શન થાય અથવા અચાનક રસ્તા પર ફૂલ દેખાય, તો આ બધું હળવાશથી ન લો. આ બધું તમારા આવનારા સૌભાગ્ય સાથે જોડાયેલું છે.
દેવી લક્ષ્મીના વિશેષ આશીર્વાદ મેળવવા માટે દરરોજ સવારે તેમની પ્રાર્થના કરો અને લીલો રંગ પહેરો અથવા કંઈક લીલો રંગ દાન કરો. આ તમારા ભાગ્યને મજબૂત બનાવશે. હનુમાનના આશીર્વાદ તમને દરેક ખરાબ નજર, અવરોધ અને દુશ્મનથી બચાવવા માટે પૂરતા છે. જેમણે વારંવાર તમારા માર્ગમાં અવરોધો મૂક્યા છે તેઓ હવે તેમના જ ફાંદામાં ફસાઈ જશે. જો કોઈ તમારી વિરુદ્ધ કાવતરું કરી રહ્યું છે અથવા તમારા કાર્યમાં અવરોધ લાવી રહ્યું છે, તો તેમનું સત્ય હવે દુનિયા સમક્ષ પ્રગટ થશે. ફક્ત તમારી શ્રદ્ધા જાળવી રાખો અને જય હનુમાનનો જાપ કરતા રહો. પછી જુઓ કે તમારા માટે બધા રસ્તા આપમેળે કેવી રીતે સ્પષ્ટ થઈ જશે. દેવી લક્ષ્મીની વાત કરીએ તો તમારા જીવનમાં સંપત્તિ, સમૃદ્ધિ અને શાંતિના નવા દરવાજા ખુલવાના છે. તમારી આવકના સ્ત્રોત વધી શકે છે. નવો વ્યવસાય, રોકાણ, નોકરી, બાજુની આવક અથવા અણધારી સંપત્તિ પ્રાપ્તિ. ત આ સુનિશ્ચિત કરવા માટે તમારા ઘરમાં સ્વચ્છતા રાખો. ખોરાકનો આદર કરો અને દર શુક્રવારે દીવો પ્રગટાવો. ભગવાન શિવના આશીર્વાદ તમારા ભય, શંકા અને ભૂતકાળના દુઃખોનો અંત લાવવા માટે આવી રહ્યા છે. જો તમે લાંબા સમયથી કોઈ ભય, બીમારી અથવા ખરાબ આદતમાં ફસાયેલા છો, તો હવે તેમાંથી મુક્ત થવાનો સમય છે. તમારા આત્માને ઊંડી શાંતિ મળશે અને નવી આશા, ઊર્જા અને સકારાત્મકતા તમારા મનને ભરી દેશે. ભૂતકાળની કોઈપણ ભૂલો જે તમને વર્ષોથી પરેશાન કરી રહી છે તે હવે પ્રાયશ્ચિત અને નિરાકરણ મેળવશે. ખાસ કરીને મહાદેવને તમારી પૂજા દરમિયાન બેલના પાન, પાણી અને સફેદ ફૂલો અર્પણ કરો. આ માનસિક અને આધ્યાત્મિક શાંતિ લાવશે. પ્રિય મિત્રો, જ્યારે પ્રેમ અને સંબંધોની વાત આવે છે, ત્યારે કેટલાક સમાચાર, સંદેશ અથવા મુલાકાત તમારા જીવનને એવી ખુશીઓથી ભરી દેશે જેની તમે ક્યારેય કલ્પના પણ ન કરી હોય. આ સમય દરમિયાન પ્રેમ, લગ્ન, સગાઈ, બાળક થવાનો આનંદ અથવા પરિવારના નવા સભ્યનું આગમન પણ શક્ય છે. જેઓ તેમના સંબંધોમાં દૂર થઈ ગયા છે તેઓ ફરીથી નજીક આવી શકે છે. જો કોઈ મતભેદ હોય તો તેને છોડી દો અને નવી શરૂઆત કરો. તમે જોશો કે પ્રેમ અને વિશ્વાસ સાથે દરેક સંબંધ ફૂલની જેમ ખીલશે. હવે સૌથી અગત્યનું, ક્યારેય તમારા નસીબ કે સફળતા પર બડાઈ ન મારો. યાદ રાખો, આ બધું ફક્ત ભગવાનની કૃપા અને તમારા ઈરાદાઓને કારણે જ શક્ય છે.
તમે જેટલા નમ્ર, દયાળુ અને નિઃસ્વાર્થ રહેશો, આ ચમત્કાર તેટલો જ ટકશે. દેવી લક્ષ્મી, હનુમાન, ભોલેનાથ અને ભગવાન વિષ્ણુના સાચા ભક્તો ક્યારે કોઈનું અપમાન કરતા નથી કે તેમના દુઃખ વિશે ફરિયાદ કરતા નથી. તેઓ દરેક પરિસ્થિતિમાં આશાવાદી અને કૃતજ્ઞ રહે છે. સતત સુખ અને શાંતિ માટે અંતિમ મંત્ર છે. તમારા સૌથી મોટા સપના સાકાર થવા તરફ આગળ વધી રહ્યા હોઈ શકે છે. પરંતુ તમારા ઉત્સાહને નિયંત્રિત કરો, કારણ કે વધુ પડતી ખુશી ક્યારેક મુશ્કેલીનું કારણ બની શકે છે. ખર્ચમાં અચાનક વધારો તમારી માનસિક શાંતિને અસર કરી શકે છે. તમારી વાણી પર નિયંત્રણ રાખો, કારણ કે તમારા શબ્દો વડીલોની લાગણીઓને ઠેસ પહોંચાડી શકે છે. અર્થહીન ચર્ચાઓમાં સમય બગાડવા કરતાં શાંત રહેવું વધુ સારું છે. યાદ રાખો કે ફક્ત સમજદાર કાર્યો જ જીવનને સાચો અર્થ આપે છે. તેમને કાળજી લેવાનો અનુભવ કરાવો. અતિ આકર્ષક અને પ્રેમાળ વ્યક્તિને મળવાની પ્રબળ શક્યતા છે. તમારી આંતરિક શક્તિ તમને કામ પર તમારા દિવસને સુધારવામાં મદદ ક.